નમસ્કાર, મારી બાજુમાં ગીતાબા બેઠા છે. આ એ જ ગીતાબા છે જેની સાથે 2 દિવસ પહેલાં પણ વાત કરી હતી અને ત્યારે આંખમાં આંસુ હતા અને કહી રહ્યા હતા કે 48 કલાકમાં જો કોઈ નિર્ણય નથી લેવાતો તો અમે જોહર કરીશું.
કાલે બસ 4 વાગે કમલમ ખાતે જોહર કરવા જાય છે.
આ હદ સુધી કેમ આવવું પડ્યું?
આપ તો શરૂઆતથી સાક્ષી છો સંઘર્ષના, એટલે કઈ રીતે આવવું પડ્યું આ હદ સુધી એ વિચારો કે કેટલી બધી વિનંતી, કેટલી બધી બેઠકો ઉપર બેઠકો, મિટિંગો ઉપર મિટિંગો, પણ કાંઈ નિષ્કર્ષ નહીં. આજે કેટલી આવેદનપત્ર કેટલી કેટલી જગ્યાએ આપી આવ્યા, કેટલી જગ્યાએ ફરિયાદો કરી, જે અમારાથી બનતું હતું એ બધું જ અમે કરી લીધું છે. અને હજી ભાઈઓનું ચાલુ જ છે બધું જે કરવાનું છે, પરંતુ કંઈ આમ પરિણામ આવતું નથી. એમ એવું ક્યાંય આશાની કિરણ પણ નથી લાગતી કે ના, રૂપાલાની ટિકિટ રદ થશે, કારણ કે એ તો અત્યારે ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. હવે આશાપુરા માતાજીના દર્શન કર્યા ને બહેનો સાથે ભોજન કર્યું ને આ બધી ક્લિપો બતાવવામાં આવે છે, એટલે અમારું લોહી ઉકળી જાય છે, બહુ દુઃખ લાગે છે, અતિશય દર્દ સહન ન થાય ને ત્યાં સુધીનું આમ નથી દેખાડી શકાતું ને, એટલે આ રીતે દેખાડી છે કે આ જો હવે આ છેલ્લા એ છે કે અમારે કરવું પડે છે. ને મોદી સાહેબને અમે કહીએ છીએ કે તમે અમારું આ જોહર જે કરવાનું છેલ્લું સ્ટેપ છે એને ધ્યાનમાં રાખો અને હવે કોઈ નિર્ણય આપો. અમે કાલ 4 વાગે કમલમ ખાતે જવાના છીએ જોહર માટે. તો આ ક્યારે આવે, આ વારો ક્યારે આવે અમારો? અને બીજી વસ્તુ અમારા ભાઈઓને કહેવા માગું છું કે જો અમે જોહર કરીએ તો કોઈ અત્યારે જે શાંતિથી સંઘર્ષ કરો છો એવી જ રીતે સંઘર્ષ કરજો અને અમારા જવતરિયા ભાઈઓને પણ આમ સાથે રાખજો, કારણ કે હવે અમારે તો બે સમાજ અમારા ભાઈઓ, એક તો અમારા ખુદના સગા ભાઈઓ તો ખરા જ, અને હવે જવતલિયા ભાઈઓ પણ અમારી સાથે છે. તો બંને ભાઈઓ શાંતિપૂર્વક સંઘર્ષ કરશો અને અમારા જોહરને એડે ન જવા દેતા અને રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવજો.
અચ્છા, હમણાં જે બેઠક થઈ ત્યારે પણ આપણે મળ્યા હતા અને ત્યારે તમે એવું કીધું હતું કે અમને વિશ્વાસ છે કે અમારા જે આગેવાનો ભાજપમાં છે એ લોકો સાથે મીટિંગ થઈ છે અને અમને એવું લાગે છે કે એ અમારા વતી બોલશે અને આ વસ્તુ થશે. તો પછી આજે અચાનકથી કેમ એવું થયું કે હવે વિશ્વાસ નથી રહ્યો?
વિશ્વાસ નથી રહ્યો એવું નથી, પણ હવે આમ બહુ ઢીલાસ લાગે છે. અમે ત્યારે પણ કીધું હતું કે હવે 2 દિવસ વધારે આપીએ છીએ, ભાઈઓના વચનને માન રાખી, ભાઈઓના વચનનું માન રાખીને અમે 2 દિવસ વધારે ગવર્મેન્ટને આપ્યા જ ને, એ અમારા ભાઈઓના વચનનું માન જ રાખ્યું. પણ હવે થોડીક ઢીલાસ ક્યાંક લાગે છે કે નથી જ થવાની. હવે રૂપાલા સાહેબને જ્યારે અમે આ રીતે પ્રચાર કરતા જોયા ત્યારે મન ભાંગી ગયું.
અચ્છા, કાલે પરસોત્તમ રૂપાલાનું એક નિવેદન હતું જ્યારે એરપોર્ટ પર હતા, એવું કહી રહ્યા હતા કે બધા સમાજો મારી સાથે છે અને ક્ષત્રિય નેતાઓ પણ મારી સાથે છે.
જો એક પહેલી વાત એ કે મને કોઈ પોલિટિકલ લેંગ્વેજ આવડતી નથી અને હું એમાં મને ખબર પણ નથી પડતી કે શું બોલાય શું નહીં, પણ મને એટલી ખબર છે કે હમણાં જ તે એ કયો સમાજ, એક સમાજના ભાઈ હમણાં જ ઇન્ટરવ્યૂમાં બોલ્યા કે અમે તમારી સાથે છીએ. પછી ભરવાડ સમાજ બોલ્યા, જાહેરમાં આવીને બોલ્યા છે કે અમે તમારી સાથે છીએ બહેનો, તમારે જોહર કરવાની જરૂર નથી. ગઢવી સમાજના કોઈક દાદા બોલ્યા કે અમે તમારી સાથે છીએ, તમારે જોહર કરવાની જરૂર નથી. નાઈ સમાજના આગેવાન બોલ્યા કે બહેનો અમે તમારી સાથે છીએ,
નાઈસ. માલધારી બોલ્યા.
ક્ષત્રિય સમાજની અમે સાથે છીએ. માલધારી સમાજ બોલ્યા. એટલે અમને ઘણા બહાર આવીને સમર્થન આપે છે અને એ સમર્થન મળી રહ્યું છે. એનો મતલબ એવો છે કે એ લોકોની પણ લાગણી દુભાણી છે આ સેન્ટન્સથી. એટલે મતલબ એવો થાય છે કે હરેક સમાજની લાગણી દુભાણી છે આ સેન્ટન્સથી, કે આ મા બેટી ઉપર, બેટી અને રોટી ઉપરનું સેન્ટન્સ છે જે. એટલે એવું રૂપાલા સાહેબના સમર્થનમાં તો કોણ છે કોણ નહીં અમને નથી ખબર, પણ આજે હરેક સમાજ ખુલીને અમારા સમર્થનમાં આવી રહ્યો છે.
અચ્છા, ગીતાબા, કાલે એક બેઠક બીજી પણ મળી હતી શંકરસિંહ વાઘેલાના ઘરે, પૂર્વ મુખ્યમંત્રીના ઘરે, અને ત્યાં સંકલન સમિતિના સભ્યો બધા જ હતા. અને શંકર બાપુએ એવું કહ્યું છે કે હું 24 કલાકનું અલ્ટિમેટમ આપું છું સરકારને, જો નહીં થાય ને કશું બી થશે તો એના જવાબદાર ભાજપ રહેશે.
હા, એ મેં સાંભળ્યું છે કે જો મને ન્યૂઝ જોવાનો એટલો બધો ટાઈમ નથી, આ તો હમણાં મહેંદીનો પ્રોગ્રામ હતો એટલે ન્યૂઝ જોયા રૂપાલા સાહેબના જે બેઠા હતા અને એ બધા, પણ એવું સાંભળ્યું છે કે શંકરસિંહ બાપુ એવું કીધું છે. તો જો શંકરસિંહ બાપુ જેવી મહાન રાજકારણી નેતા જો આ રીતે કહે તો પછી મોદી સાહેબે વિચારવું જોઈએ અને ટિકિટ કેન્સલ કરવી જોઈએ.
અચ્છા, આપને શું લાગે છે, તમે ઢીલાશ રહી રહી છે, કેમ ઢીલાશ રહી રહી છે? કારણ કે મુદ્દો એક જ છે, છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિયો એક જ વસ્તુ કહી રહ્યા છે, ટિકિટ રદ કરો, ભલે પાટીદારને આપો, કોઈને પણ આપો, અમને એનાથી વાંધો નથી, બસ ખાલી પરસોત્તમ રૂપાલા ના જોઈએ. તો નિર્ણય કેમ નથી લેવાતો, ક્યાંથી કચાશ પડી રહી છે?
કચાસમાં તો હવે કંઈ કહી ના શકાય કે ક્યાંથી પડી રહી છે, કારણ કે જેમ રાજકીય આગેવાનોમાં જયચંદ હોય એમ સામાજિક આગેવાનોમાં પણ જયચંદ હોઈ શકે, હોઈ શકે.
હોઈ શકે. અચ્છા.
તો કદાચ ક્યાંક ઢીલાસ પડે, બરાબર છે. અમારા ભાઈઓ જે છે એ સંઘર્ષ કરી રહ્યા છે, પણ મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક તો કચાશ છે, તો જ આ અંત ના આવે.
અચ્છા, આપનો પરિવાર આપને આ વિષય પર સપોર્ટ કરી રહ્યો છે, કારણ કે તમે જોહરની વાત કરો છો એટલે?
બિલકુલ બિલકુલ સપોર્ટ કરી રહ્યો છે. ત્યારે તો આ થાય ને, મારે એક દીકરી બા છે, એક દીકરા છે, મારે એને મળીને આવી છું. મારે 96 યર્સ ઓલ્ડ મારા સસરા છે.
અચ્છા.
અને મારા પતિદેવે પણ હસતા હસતા જ રજા આપી છે.
સંઘર્ષમાં સાથે છે.
બધા સાથે છે. મારા સસરાએ કીધું કે જા તું તારે આપણી અસ્મિતા માટે જવું પડે ને તો હું અહીંયા મારી સેવા નહીં થાય તોય ચાલશે, પણ તું જા. એમાં તો કંઈ વાંધો જ નથી. ભગતસિંહને નહોતું જોવાનું, ભગતસિંહ તો 23 યર્સના હતા. અમે તો બહુ બધું, મારે 53 યર્સ છે, બહુ બધું જોઈ લીધું છે. ના, એ કંઈ સમાજ માટે તો કુરબાન છે, કંઈ જોવાનું નથી. જોઈ લેશે ભગવાન, માતાજી ભવાની જોઈ લેશે.
અચ્છા, મનમાં હજી પણ ક્યાંક 1% બી એ ખરી કે આજે નિર્ણય બદલાઈ જાય?
ચોક્કસ ચોક્કસ, એ તો ખૂબ સારું કહેવાય કે નિર્ણય પણ બદલાઈ જાય અને અમારે કંઈ કરવાનું પણ ના આવે. અને અમારા બસ પછી આ જો આ પતી જાય ને પછી મોબાઈલ સ્વિચ ઓફ કરીને શાંતિથી સૂઈ જવાનું છે.
અચ્છા.
જો આ નિર્ણય માની જાય, રૂપાલાની ટિકિટ કેન્સલ થઈ જાય, બસ પછી આરામ કરવો છે 8 દિવસ.
અચ્છા.
એવું લાગે, એવું ઈચ્છીએ છીએ કે થઈ જાય અમારું. જો મોદી સાહેબને અમારી થોડી પણ લાગણી હશે તો ચોક્કસ કરશે મોદી સાહેબ.
અચ્છા, તમે જ્યારે જોહરની વાત કરી હતી ત્યારે તમે એવું કહ્યું જ હતું કે 48 કલાક આપ્યા છે, જો 48 કલાકમાં નિર્ણય નથી લેતા તો અમે જોહર કરી જ દેશું. અને એના પછી તમને રોકવાની કોશિશ કે કંઈ આગેવાનો તરફથી કરવામાં આવી હતી કે બેન આ કરવાની જરૂર નથી?
હા, ચોક્કસ ચોક્કસ. અમારા આગેવાનોએ કીધું હતું કે જોહર સુધી વાત ન જવી જોઈએ, અમે કરી લેશું, પણ થતું નથી ને, થતું નથી કાંઈ એમ. બદલાય કે ન બદલાય એ ઉપર મેં નિર્ણય જોહરનો લીધો જ નથી. મારાથી જોવાતું નથી, એટલે મને એવું લાગે છે કે હવે કંઈ થવાનું જ નથી.
શું નથી જોવાયું?
આ ટિકિટ કેન્સલ નથી થતી ને અમારા વિશે જે બોલ્યા છે, તો ટિકિટ કેન્સલ છે એ જ એની માફી છે. બાકી તો ઇતિહાસ રચાઈ ગયા છે. આ સેન્ટેન્સ ઉપર તો ઇતિહાસોના ઇતિહાસ રચાઈ ગયા છે ને. તો મને તો એવું એક ટિકિટ કેન્સલ કરવામાં શું વાંધો છે? મોદી સાહેબને એક ટિકિટ કેન્સલ, અમે એવું થોડા કહીએ છીએ કે ક્ષત્રિય ભાઈને રાખો, પાટીદાર ભાઈને જ રાખો. અમને પાટીદાર અમારા જંતોલિયા ભાઈ સામે કંઈ વાંધો જ નથી, ભલે પાટીદાર ભાઈ રહે. તો એ ભાઈ બદલવામાં ગવર્મેન્ટને શું વાંધો છે? એટલે દુઃખ તો લાગે ને. અમે રજવાડા આપી દીધા તો એક ઉંકારોય નથી કર્યો, જમીનો આપી દીધી, સાલિયાણા આપી દીધા, બધું બધું તો વયું ગયું અમારું. અમારે તો ખાલી આ અસ્મિતા ઉપરનો પ્રશ્ન આવ્યો છે, અમારા બેન દીકરીઓની અસ્મિતા ઉપરનો પ્રશ્ન આવ્યો છે, ત્યારે અમે લોકો આ બહાર આવ્યા છીએ. તો એ તો નહીં જ ચલાવાય ને, એ કેવી રીતે અમે સહન કરી શકીએ? એ ના સહન થાય.
અચ્છા, જે બેઠક મળી હતી ભાજપના આગેવાનો તમારી સાથે હતા, તો ત્યાંથી શું તમને સાંત્વના કે આપવામાં આવી, તમને કહેવામાં આવ્યું તો વિશ્વાસ આપવામાં આવ્યો હતો કે અમે વાત પહોંચાડીશું અને એનો નિર્ણય આવશે?
રાજકીય આગેવાનો તરફથી એવું હાથ જોડીને મને કહેવામાં આવ્યું હતું કે તમે આ નિર્ણય રોકી લો, અમે તમારી વાત પહોંચાડશું, બસ આટલું કહેવામાં આવ્યું હતું. મેં કીધું કે મને ટાઈમ લિમિટ આપો ને, હા ચલો હું આપનું માન રાખી અને એક મારો જે આ નિર્ણય છે એ મોકૂફ રાખું, પણ મને થોડી ટાઈમ લિમિટ આપો. તો એ કે ટાઈમ લિમિટ તો કોઈ ના આપી શકીએ અમે, કારણ કે અમે ઉપર વાત તમારી પહોંચાડી શકીએ બસ.
તો આપને વિશ્વાસ નથી?
વિશ્વાસ રૂપાલા સાહેબ આ પ્રચાર કરતા થઈ ગયા, હવે ક્યાંથી વિશ્વાસ હોય? હવે તો વિશ્વાસ ન હોય ને, એ ઠેર ઠેર પ્રચાર કરે છે તો ઉપરથી એને હશે જ ને લીલી ઝંડી, તો જ પ્રચાર કરતા હશે ને.
એટલે જોહર અંતિમ નિર્ણય છે.
જોહર અંતિમ નિર્ણય.